ગુજરાતની સરકારે લાંબા સમયની માંગ પછી રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે શિક્ષણના અધિકાર માટેની આવકની જે મર્યાદા હતી એની મર્યાદામાં ઉમેરો કર્યો છે, એટલે કે 6 લાખ રૂપિયા સુધી લઈ ગયા છે. લાંબા સમયની વાલીઓ અને કોંગ્રેસની માંગ હતી અને સરકારે આ વધારી છે અને હું આવકારું છું. પણ માત્ર આવકની મર્યાદા વધારવાથી નહીં થાય. સરકારે ખરેખર નીતિને નિયત હોય કે બધાને શિક્ષણનો અધિકાર આપવો, તો સરકારે સૌથી વધુ જનસંખ્યા પ્રમાણે જે પ્રમાણે ખાનગી શાળાઓનો રાફડો ફાટ્યો છે અને સરકાર બેઠકો ન વધારે, એક તરફ આવકની મર્યાદા વધારવાથી મોટા પાયે લોકો, એટલે ગુજરાતમાં લગભગ 65% કરતાં વધુ જનસંખ્યા પરિવારો એ પોતે આ આવકના માપદંડના આધારે પ્રવેશ માટે એલિજિબલ થશે અને બીજી બાજુ બેઠકોની સંખ્યા મર્યાદિત. તો સરકારે સૌથી મોટા મોટો નિર્ણય કરવાની જરૂર છે. આવકની માપદંડ વધ્યા છે, સાથે સાથે બેઠકોની સંખ્યામાં જો ઉમેરો કરે તો જ વિદ્યાર્થીઓને શિક્ષણનો અધિકાર મળશે. રાઇટ ટુ એજ્યુકેશનમાં માત્ર આવક એક મર્યાદા સાથે સાથે બીજા માપદંડની અંદર શિક્ષકોની ભરતી કરવી, 40,000 કરતાં વધુ શિક્ષકોની લાંબા સમયથી ખાલી જગ્યા સરકાર ભરતી નથી કરતી. બીજું સૌથી મોટા મોટું 40,000 કરતાં વધુ વર્ગખંડની જગ્યાઓ ખાલી, વર્ગખંડની ઘટ સરકાર કાંઈ કરતી નથી. આ બધા મુદ્દાને લઈને સરકારે શિક્ષણનો અધિકાર કાયદાને લાગુ કરવો જોઈએ. તો જે કેન્દ્રની તત્કાલીન સરકાર ડૉક્ટર મનમોહનસિંહજીએ અને યુપીએ ચેરપર્સન સોનિયા ગાંધીએ જે કાયદાનો અધિકાર આપ્યો, શિક્ષણનો અધિકાર, એનો ન્યાય ગુજરાતના નાગરિકોને.